મારું નામ માધુભાઈ અર્જણભાઈ ગોહેલ. મારા મિસિસ ભાનુમતી છેલ્લા 10 વર્ષથી ગેસની કબજિયાત, સાંધાના દુખાવા, ચક્કર આવતી, અશક્તિ, આવી બધી બીમારીથી છેલ્લા 10 વર્ષથી પીડાતા હતા. મેં સૌરાષ્ટ્રના નામચીન ડૉક્ટરની પણ દવા કરાવેલી, રાજકોટના નામચીન ડૉક્ટરના બી દવા કરાવેલી, આયુર્વેદિક દવા કરાવેલી. મતલબ કે હું ભુવા બારાડીમાં નથી માનતો, છતાં પણ મજબૂરન વશ મેં દરગાહોની મુલાકાત લીધી, દોરા ધાગા કરાવ્યા, સ્ત્રી હઠ પાસે હું નમી ગયો. હું સમજુ છું કે આ વસ્તુથી કાંઈ થવાનું નથી, છતાં પણ હું વરસ બે વરસ એમાં કૂચે મર્યો. પછી અમારા જોડીદાર એક હંસાબેન ધમરે મને ગ્રીન આયુર્વેદિકનું સરનામું આપ્યું અને અહીંની મુલાકાત કરી અને 6 મહિના મેં આ ગ્રીન આયુર્વેદનો ઉપયોગ કર્યો. મારા મિસિસ અત્યારે ચાલી શકે છે, સારી રીતે હરીફરી શકે છે, કપડાં ધોવે છે, રસોઈ કરે છે, ઝાડુ પોતું કરે છે. છેલ્લા 10 વર્ષથી અડધી પથારી વશ હતા, અત્યારે સારી પરિસ્થિતિમાં જીવન પસાર કરી રહ્યા છે. તો હું જાહેર જનતાને અપીલ કરું છું કે મેં જે Dr. Green Ayurved ઉપર વિશ્વાસ મૂક્યો, એમ દરેક વ્યક્તિ આની પર વિશ્વાસ મૂકી એનો ઉપયોગ કરશે તો મારા અનુભવ મુજબ દરેકને ફાયદો થશે, એવી મારી જાહેર અપીલ છે.